એટલો બધો પણ ઘમંડ ના કર તારી જીત પર. શહેરમાં તારી જીત કરતાં તો વધારે ચર્ચા તો મારી હારના થાય છે. અમારી આદત ખરાબ નથી, પણ શોખ બહુ ઊંચા છે. નહીંતર કોઈ સપનાની એટલી ઓકાત નથી કે અમે જોઈએ અને તે પૂરા ના થાય. મારી ખુશી અમુક લોકો જોઈ નથી શકતા, પણ એ લોકો મારું કંઈ ઉખાડી પણ નથી શકતા. મંજિલ તો મારી એ જ છે કે જ્યારે હું હારું તે દિવસે જીતવાવાળા કરતાં વધારે ચર્ચા મારી હારના થાય. તમારી પાસે વિશ્વાસના કોઈ એક્કા હોય તો બતાવજો સાહેબ, કારણ કે અમારા તો ભરોસાના બધા જ પત્તા જોકર નીકળ્યા. એકવાર ભરોસો કર્યા પછી શંકા ન કરવી, કેમ કે જો જમ્યા પછી પણ ભૂખ લાગે તો ખામી આપણામાં હોય, પીરસનારામાં નહીં. કિંમત પાણીની નહીં પણ તરસની હોય છે, તેવી જ રીતે કિંમત મોતની નહીં પણ શ્વાસની હોય છે. પ્રેમ તો ઘણા કરે છે દુનિયામાં, પણ કિંમત પ્રેમની નહીં વિશ્વાસની હોય છે. તૂટેલો વિશ્વાસ ઓગળી ગયેલી ચોકલી જેવો છે. પછી તમે ભલે એને ઠંડુ કરવાનો પ્રયત્ન કરો, પણ તે ક્યારેય મૂળ આકારમાં આવતી નથી. વિશ્વાસની વાતો તો બધાએ કરતા જ હોય છે, પણ જેનો તૂટે એને એની વેદના સમજાય છે સાહેબ. જ્યારે વિશ્વાસનું વસ્ત્ર ફાટી જાય ને ત્યારે પ્રેમના થીગડા પણ સંબંધોને સાચવી નથી શકતા. સાચું હોય ને તો કોમેન્ટ કરજો. ગજબ ખેલ છે આ જિંદગીનો સાહેબ. કોઈ વિશ્વાસ માટે રડ્યું તો કોઈ વિશ્વાસ કરીને રડ્યું. સાચું ને? કોઈને ખરાબ ચિતરવા નહીં સાહેબ, કારણ કે તેને ચિતરવામાં પણ કલર તો આપણો જ વપરાવાનો છે. ઘમંડ તો બધાને જ હોય છે, પણ નમે એ જ છે જે જાણતા હોય તે સંબંધનું મહત્વ છે. હળવાશથી કહેશો ને સાહેબ તો કોઈની સાથે કડવાશ નહીં થાય. સાંભળજો, જીવનમાં ભૂલોથી અનુભવ વધે અને તે જ અનુભવથી વધવાથી ભૂલો ઘટે. વાણીથી માણસનું ચરિત્ર અને તેના સંસ્કાર અને તેનું ઘડતર જાણી શકાય છે. વિચાર કેટલા આવે એ મહત્વનું નથી, પણ તમને વિચાર કેવા આવે છે ને એ મહત્વનું છે. વિચાર અને માન્યતાઓથી જ્યારે મન મુક્ત થાય ને પછી તે સક્રિય બને છે.
પ્રસિદ્ધિ એ આપણા વીરતાપૂર્વક કરેલા કાર્યોની સોડમ છે, ખુશ્બુ છે. વિશ્વાસ અને પ્રાર્થના આપણા આત્માના બે વિટામિન છે, જેની વગર કોઈ પણ વ્યક્તિ સ્વસ્થ જીવન જીવી શકે નહીં. જીવનનો સાચો અર્થ છે સમય. જે જીવનને પ્રેમ કરતા હોય તે સમય ક્યારેય બગાડશે નહીં. આશા અને ભય એકબીજા સાથે જોડાયેલા છે. ભય વિનાની કોઈ આશા નથી અને આશા વિનાનો કોઈ ભય નથી. અનુભવ જ્ઞાનનો પિતા છે, જ્યારે યાદશક્તિ એ તેની માતા છે. દુનિયા ભલે ને વિરોધમાં ઊભી હોય, હું આજે પણ મારી જિંદગી મારા મરજીથી જીવું છું. સાંભળજો. શિખામણમાંથી રસ્તા મળતા હશે, પણ દિશા તો ભૂલોથી જ સમજાય છે અને ભૂલો થઈને જ મળે છે. બીજા સાથે એવી જ ઉદારતા રાખો જેવી તમારી સાથે ઈશ્વરે રાખી છે. કોઈ પણ સંબંધોમાં આપવા કરતાં લેવાની વૃત્તિ જ્યારે વધતી હોય ત્યારે તે સંબંધની અધોગતિ શરૂ થાય છે. પ્રાર્થના કરે ત્યારે મને પણ બોલાવી લેજે, બંને મળીને એકબીજાને માંગી લેશું. જેમ જેમ તમારું નામ ઊંચું થાય તેમ તેમ શાંત રહેતા શીખજો, કારણ કે અવાજ હંમેશા સિક્કાઓ કરે છે, નોટો નહીં. જે લોકો તમને પસંદ નથી કરતા તેની સામે હંમેશા ખુશ રહેજો, કારણ તમારી ખુશી એ વ્યક્તિઓને જ ખતમ કરી નાખશે. જેવા વર્તનની અપેક્ષા સામેવાળા વ્યક્તિ પાસે રાખો છો તમે, એવું વર્તન પહેલાં તમે તેની સાથે કરો. સ્વાર્થી માણસ આપણી નજીક આવે તો ખબર પડે કે તે સ્વાર્થી છે, પરંતુ નિસ્વાર્થ માણસ જ્યારથી દૂર જાય ને ત્યારે ખબર પડે કે તે નિસ્વાર્થ હતો. માથી મોટું આ સંસારમાં કોઈ નથી, આટલું યાદ રાખજો. આવા જ મોટિવેશનના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. Thank you. આભાર.